કચ્છ જિલ્લાના કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનો જુવાનો ભાઈઓ બહેનો તમામે તમામ લોકો એક સાથે મળી અને એકબીજાના વિચારોની આપ કરે અને નવા વર્ષના અને એકબીજા સાથે પ્રેમ અને સ્નેહથી સમગ્ર નવ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું કોંગ્રેસ માટે અને સમગ્ર કચ્છ અને સમગ્ર દેશ માટે સારું નિર્ણય એની આશાઓ અને શુભેચ્છાઓ માટે આપણે આજે જે અહીંયા ભર્યા જિલ્લા કોંગ્રેસના પ્રમુખના નેજા હેઠળ તમામ મારા કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણીઓ કોઈના નામ નહીં લઈએ અને સમગ્ર કચ્છ જિલ્લામાંથી તાલુકા પંચાયતના ચૂંટાયેલા અધિકારીઓ અને સંગઠનના હોય જિલ્લાના અને મહત્વના તમામ આગેવાનો કોંગ્રેસનો તમામ સિમો એક વર્ગ અહીંયા ઉપસ્થિત થયો છે બહેનોમાં પણ આપણા માન્ય ઉષાબેન જે આ ઉમરે પણ અહીંયા પધારે છે મેસ્વાઈ જેવા વડીલો પણ અહીંયા પધારે છે સમગ્રને હું આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પક્ષ અને આજના સ્વયંમાં આવકારું છું ખાસ તો આપણે અહીંયા આજે જ્યારે મળ્યા ત્યારે એક ને એક બે માત્ર તફાવત હું આપને કહીશ કે ગઈકાલે તાઈફાઓની જે સરકાર જેનું નામ ભાજપ છે અત્યારે વર્ષોથી શાસન કરે છે એનો તાયફામાં પણ સ્વયંમાં નહોતો અલી આપણા સમગ્ર કચ્છના લોકોએ જોયું એને કેવા તાયફાનો શ્રીમલન કારણ કે એમની પાસે અઢતો પૈસો અઢતો ભ્રષ્ટાચારથી કમાયેલી સંપત્તિ અઢતો ભ્રષ્ટાચાર અને આખે આખો વહીવટ એમની સાથે હોય ત્યારે એ લોકો આવા તાયફાઓ યોજી શકે છે અને આપણે તાયફાઓમાંથી એક બાજુ રહી અને આપણે થી આજે સિનેમા જોઈ રહ્યું છે મારી તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને અને હું મને મારા ઉપર જ વાત કરું કે મારે પણ નિરાશ ન થવું જોઈએ કે અહીંયા સંખ્યા થોડી ઓછી છે અને આપણે આવો ઝાકમ જો સિનેમા નથી કરી શકતા એવું મારે મનમાં દુઃખ કોંગ્રેસી કાર્યકર તરીકે પણ ન રાખવું જોઈએ પણ મને એક વાત આજે જયારે મને બોલવાનો મોકો આપ્યો છે ત્યારે કેવી છે કે આપણે બધાએ